નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે જીરાના પાકનો મોટામાં મોટો દુશ્મન કોણ? તો એમાં તમે જુઓ તો એક તો લીલો સુકારો અથવા તો લીલો ચરમો કહેતા હોય, પછી તમે જુઓ તો પીળો સુકારો, એ સિવાયનું મોલો એટલે કે કાળા કલરનો જે ગળો આપણે કહેતા હોય કે મોલો કહેતા હોય, આ એ સિવાયનો હજી એક મોટો દુશ્મન હજી બાકી રહી જાય. તો મિત્રો, એનું આપણે પછી કહીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળતી રહે. અને મારે વિડીયોમાં અથવા તો મારા ચેનલમાં જો તમે પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો ખેડૂત મિત્રો, અમુક અમુક દુશ્મન એવા હોય કે એને આપણે જાતે ન તરતા હોય કે ભાઈ તું મારા જીરાના પાકમાં આવ. હવે દાખલા તરીકે લીલો ચરમો અને પીળો સુકારો, કે આપણને ખબર જ છે કે કોક કોક છોડવા લીલા ચરમાના કે પીળા સુકારાના દેખાય છે તો તો જાય છે, તો પણ અમુક ટાઈમ જરૂર વિનાનું આપણે પાણી આપતા હોય. અને એ પણ પાણી તમે જુઓ તો જરૂર ન હોય એથી ઝાઝું ભરતા હોય, એટલે લીલો સુકારો મિત્રો દેખાવાનો જ, વધારે દેખાય, કદાચ ઓછો હોય તો વધારે દેખાય. પછી એ સિવાયનું આપણે જોઈએ તો કે મોલો મચ્છી, કાળો જે મોલો મચ્છી આપણે જે કહેવી મોલો, તો એને તો આપણે દવા લઈ કે દેખાણો કે હાલો દવા છાંટી દો, ટોલફેન કે ફલાણું ઢોકળું ઢોકળું જે હોય હાલો છાંટી દો એટલે મરી ગયો, તો એ તો કંટ્રોલ થઈ ગયો. પણ એક લીલો ચરમો સુકારો અને આપણને કદાચ ખબર પડે કે ભાઈ હવે લીલો ચરમો સુકારો આપણા જીરાના પાકમાં છે, તો આપણે એને કારણ વગર પાવું નથી, અથવા તો બે પાણે ઉગાડ્યું પછી એક પાણ પઈ અને મૂકી દેવી છે કે ભાઈ રહેવા દો ને કે સુકાઈ જશે. તો એ તો તમને ખબર પડે છે કે ભાઈ આને હવે હરી ન કરે, આને બહુ પિયત ન અપાય ને કે આમાં કંઈ વધે નહીં, સુકાઈ જશે. પણ એક એવો મોટો દુશ્મન કે જે આપણે એને કાળિયો કહેવી અથવા કાર્યો કહેવી અથવા કાળી ચરમી કહેતા હોય, અલગ અલગ એરિયામાં અલગ અલગ કહેતા હોય, તો એ કાળિયાને આપણે જ આમંત્રણ કરીએ છીએ કે તું મારા જીરાના પાકમાં આવ. હવે આપણે દાખલા તરીકે બાજકણા હોય અથવા તો જેની તેની અણીયું કાઢતા હોય, જેને તેની હરિયું કરતા હોય, જેના તેના હારે બાજવી, એટલે આપણે દુશ્મન દિવસે ને દિવસે વધારતા જઈએ. જેના તેના હારે આપણે બાજ બાજ કરવી એટલે દુશ્મન વધે. એને જ ઘોડે આપણે જીરાના પાકમાં આપણે જે વીડિયો બનાવ્યો હતો કે જીરામાં સહેલું પિયત ક્યારે આપવું, એ નેક્સ્ટ વીડિયો બનાવ્યો હતો. તો એમાં તમે જુઓ તો પિસ્તાલીસ દિવસ પછી પિયત તમે જીરામાં આપો તો મિત્રો કાળીની દવા એડવાન્સમાં તમે આપો, અથવા તમે પચાસ દિવસે પાણી છેલ્લું આપવાનું હોય તો પણ કાળિયાની દવા પહેલાં આપો, પછી પિયત કરો અને પછી પાછો છંટકાવ એનો રિપીટ મારો ફરદાર, તો તમારે ચાન્સ ઓછા, નેવુંથી સો ટકા તમારે ચાન્સ ઓછા. સો ટકા આપણે ન કહેવાય, કદાચ કોઈક ભાગના બહુ સારા જોરુકા હોય તો અમુક ટાઈમ આવી પણ જતો હોય. તો આપણે એના માટે આપણે આગોતરા પગલાં લેવા જોઈએ કે ભાઈ આપણા જીરાના પાકમાં આપણે કાળિયું કોઈ પણ સંજોગોમાં આપણે આવવા દેવું નથી. તો પિસ્તાલીસ દિવસનું થાય અથવા તો પચાસ દિવસનું થાય એ વખતે તમે પાતા હોય તો કાર્યની દવા પહેલાં મિત્રો વાપરો, પહેલાં છંટકાવ કરો, પછી પિયત કરો અને પછી છંટકાવ કરો. તો ખેડૂત મિત્રો, મેં આગલા વિડીયોમાં કીધું હતું કે પહેલાં તો આવી જાય પછી દોડા દોડી કરતા હતા ભાઈ દવા લાવો દવા લાવો, કાળિયું આવી ગયું હોય. પણ હવે ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો સિત્તેરથી એંશી ટકા ખેડૂત મિત્રો એવા થઈ ગયા કે એડવાન્સમાં દવા વાપરતા થઈ ગયા છે. તો દાખલા તરીકે એંશી ખેડૂતે આગોતરું આયોજન કરી અને કાળિયા માટેની દવા છાંટી છંટકાવ કર્યો, છતાં અમુક બને એવું બે પાંચ ખેડૂતને કે દસ ખેડૂતને કે છંટકાવ કર્યો તો પણ તોય આવી ગયું. પણ એ કદાચ આવ્યું હોય તો એક ધારું બધું વયું ના જાય, થોડું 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 આગળ કદાચ વધતું હોય તો આપણા જીરાનો પાક આપણા હાથમાં એમને આવી જાય. અને છંટકાવ ન કરેલો હોય અને આપણે પિયત આપેલું હોય. હવે દાખલા તરીકે એમાં તમે જુઓ તો શું ધ્યાન રાખવું પડે, તો એક તો યોગ્ય ટાઈમે દવા છાંટવી જોઈએ, યોગ્ય સમય જોવો જોઈએ. તો એ સમય કયો, તો કે ભાઈ અત્યારે વાતાવરણ ખરાબ છે, હાલો ઝાકર પડે છે અને છતાંય આપણે એની હરી કરવી. ઓલો મેં કીધું એની ગોળે કોઈ ઘાયલો જાતો એની હરી કરવી એટલે શું થાય, બાજવાનું જ થાય એની હારે. તો આ ઝાકર એ રીતનો કે ઝાકર પડતો હોય અને આપણે પિસ્તાલીસ પચાસ દીનું જીરું થઈ ગયું હોય, ઘાટું જીરું હોય મોટું મોટું, બરાબર, એમાં આપણે પિયત કર્યું અથવા તો પાણી પાવીએ તો એમાં કાળિયું બેસે બેસે ને બેસે. ઝાકર પડતો હોય એટલે કાળિયું બેસે. કદાચ ઝાકર ન પડતો હોય અને તમે કદાચ પિયત આપ્યું તો કદાચ ચાન્સ ઓછા, પણ લગભગ આવી જાય. દાખલા તરીકે આજે પિયત મેં કર્યું, હાલો આજે ઝાકર પડતો જ નથી અને મેં જીરામાં પાણી પીયું, તો કદાચ બે દી ત્રણ દી ઝાકર ન પીડ્યો, પછી પાછળથી પડે કદાચ પાંચ સાત દી પછી પડે તો પણ આવી શરૂઆત થઈ જાય. ઘણીવાર આવું બનતું હોય અને પિયત આપણે આપેલું હોય અને ઝાકર પડવા માંડે તો હજી ભેજ જ્યારે ઝડપી ઝાઝો હોય જમીનમાં ત્યારે ઝાકર વધારે ચડે. જેમ જેમ પડવું અવરું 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 સુકાતું જાય એમ ઝાકર આપણા ખેત જીરાના પાકમાં ઓછો ઓછો બે રહે. કદાચ બેઠો તો અમુક ટાઈમ ઝડપી ઉડી જાય.
હવે ઓલું પિયત એટલું આપેલું એટલે જમીનમાં ભેજ હોય એટલે ઝાકર એમાં વધારે બેસે અને લાંબા ગાળા સુધી રહે. ઓલું આપણે નવ દસ વાગ્યા સુધીમાં કદાચ ઉડી જતો હોય તો ઓલો એથી ઝાઝો ટાઈમ લે. તો આ વખતે એવો ટાઈમ બને કે એવો સમય થાય, પછી શું થાય કે કાળિયું આપણે મિત્રો આવતું હોય કે કાળિયું આવી જાય અને પછી ખેડૂત મિત્રો મેં કીધું એને ઘોડે દોડા દોડ કરે કે લાવો કાળીની દવા, લાવો કાળીની દવા. તો એમાં બને શું, દાખલા તરીકે તમે દવા છાંટી અને ઝાકર પાછો પડે છે તો એમાં રિઝલ્ટ કપાવવાનું, રિઝલ્ટ ઓછું આવે, સો ટકા હોય સો ટકા ન આવે. કદાચ ઝાકર ન પડતો હોય અને તમે દવાનો સ્પ્રે કર્યો હોય કાર્ય માટેની દવાનો, તો રિઝલ્ટ તમને સારું લાગે તો તો સારું દેખાય. બીજું દી તમે જોવા જાઓ તો ખબર પડે કે ના, છોડવા હજી કોઈ આગળ ગયા નથી, ઝાકર ન પડતો એટલે રિઝલ્ટ સારું દેખાય કે હજી નવા કોઈ છોડ ગયા નથી. તો આ રીતનું કરવું. ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરતા હોય કે જીરું ઘાટું થઈ ગયું હોય, પિસ્તાલીસ પચાસ દિવસ જેવું થઈ ગયું હોય અને પિયત આપે, તો એમાં આપણે આવી ભૂલ નથી કરવાની. દાખલા તરીકે આપણું જીરું ઘાટું હોય તો કે આપણે ક્યારા જે બનાવીએ એને પાછળની ભાગમાં ઘાટું જીરું હોય ને થોડુંક આમ આઘું પાછું કરો ને આમ પોળું કરીને જુઓ તો અંદર ડાઘ બની ગયા હોય, ડાઘ અંદર બની ગયા હોય, પછી તમે કદાચ કાળીની દવા છાંટી અને પછી પિયત આપો તો પણ કાળીઓ બેસે બેસે ને બેસે. તો આવા ડાઘ પડી ગયા હોય, સંકેત આપ્યા તમને કે ભાઈ અહીંયા કણે આવા ડાઘ પીડ્યા છે, પછી અમુક ટાઈમ મોઘર પાડ ઘોડે ઉપરના જે અહીંયા ચક્કર જે હોય પાંચ છ દાણાનું, અહીંથી આમ કાળો ડાઘ પડી ગયો, અહીંયા કણે આમ કાળો ડાઘ પડીને આ જે ઊભું રહેવું જોઈએ જે ચક્કર જે પાંચ છ દાણાનું હોય એ આમ કરી આમ મળી જાય અને કાળા ડાઘ પીડા હોય છે છે પેલા આશા ભૂરા જે હોય પછી કાળો ડાઘ પીડ્યો હોય. તો આ બધી નિશાની તમે જુઓ તો કાળિયા માટેની. તો આવું મિત્ર હોય અને તમે જોયું નથી, વિડીયો વાળાએ કહી દીધું બધા યુટ્યુબ વાળા ચેનલો જે ખેડૂતોની જે બનાવી હોય કે ભાઈ પિસ્તાલીસ પચાસ દિવસ તમે પાણી આપો ત્યારે કાર્યની દવા એડવાન્સમાં વાપરો, પછી પાણી પાવો, પછી પછી છાંટો એટલે કાર્ય ન આવે. પણ આ રીતના સંકેત હોય અને તમે દવા છાંટી પાવ અને પાછી છાંટો તો હું કહું કાર્ય એમાં આવવા આવવાનું આવવાનું જ બેસે જ. તો આ સંકેત હોય એટલે હું કહું પિયત ન આપો, તમે પાણી નહીં દેવાનું. આવી તમને નિશાની દેખાય, ડાઘ દેખાય પાછળથી, પિયત આપો એટલે હું કહું ફરજિયાત તમે જોવો જોવો ને જુઓ કે મારે પાણી આપવાનું હોય તો આપણે પાછળના ભાગમાં જ જોવાનું, આગળ નહીં જોવાનું, કારણ કે પાણી ક્યારામાં તમે પાવો ને એટલે પાછળ જ પાણી ભરાય, એટલે શરૂઆત અહીંયાથી જ થાય. એટલે તમારે પાછળ જોઈ લેવાનું કે ડાઘ નથી પીડ્યો ને, દાંડલા નથી મળ્યા ને કે ના ચઈ દેખાણા નથી, તો હળવું પિયત આપી દો. એ પણ કાર્યની દવા આગળ બી છાંટે ત્યાં સુધી નહીં, એટલે કે ચાન્સ ઓછા બને કાર્યો આવવાના. તો આ મેં જે તમને કીધું એ તમારે ધ્યાનમાં રાખવું. પછી કાળિયા માટેની તમે જુઓ તો સારામાં સારી અત્યારે માર્કેટમાં સારામાં સારી જો દવા કાળિયા માટેની હાલતી હોય તો આ બે ચાર દવાઓ છે કે એ સારી એવી હાલશે. નામથી ખેડૂત માગે મને આ દવા આપો, તો એમાંનું તમે જુઓ તો આ ગેલેલિયો, ગેલેલિયો ઓનમીરા, બરોબર. તો આ જે દવા રહી આપણે એક પંપમાં સોળ મિલીથી લઈને વીસ મિલી નાખવાનું માપ છે. તમે એકરે ડોઝ દસ પંપ કરો, એક એકરે દસ પંપ કરવા હોય તો સોળ એમએલ નાખો તો પણ ચાલે. પછી તમારે આઠ કરવા હોય તો સોળની જગ્યાએ અઢાર ઓગણીસ કરી નાખો, સાત કરવા હોય તો પચીસ મિલી કરો, ત્યાં સુધી વાંધો નહીં, પચીસથી ઉપર નહીં જવાનું, પચીસથી નીચે રહેવાનું. તો હું તો કહું વી નાખું ને પચીસ નાખું એ કરતાં એક એકરે દસ પંપ કરવા અને સોળથી અઢાર મિલી એક પંપમાં નાખી અને ઘાટો સ્પ્રે કરી દેવાનો. એકરે દસ પંપ કરજો મિત્રો. નક્કી કીધું તું કાગરવી કાળીની દવા છાંટી હતી, પાણી પાયું, બરોબર, અને પછી દવા છાંટી તો એ કાર્યું આવી ગયું. તો એનું કારણ કે પૂરતા પ્રમાણમાં તમે નીચે જેટલી જમીન જમીનમાં આપણે સોરી જીરા ઉપર આપણે જેટલી દવા જાવી જોઈએ એ દવા જાય નહીં. ઓછો પંપ કરો, દાખલા તરીકે દસની જગ્યાએ પછી તમે છ સાત કરો, બરોબર, તો જે જીરામાં દવા જાવી જોઈએ ન જાય. દાખલા તરીકે આ જીરુનો છોડ છે તો દવા તમે છાંટી ઓછા પંપ કર્યા તો અહીંથી ઉપર એટલામાં દવા જાય, નીચે જે જાવી જોઈએ દવા એ ઓછા પંપ કરો એટલે અહીંયા દવા જાય જ નહીં, કારણ કે ઓછા પંપ કરો એટલે ઉતારું હાલવું પડે, ઉતાવળા હાલો એટલે નીચે દવા જે જવી જોઈએ જાય નહીં, ઉપર ઉપર ચાર ચાર આંગરમાં દવા રહે, નીચે ન જઈ શકે, એટલે નીચે ડાળીમાં પણ ડાઘા પડે. તો ખાસ કરીને એક એકરે દસ પંપ ફરજિયાત મિત્રો વાપરવા, દવા ઝાઝી નાખી અને ઉતાવળું હાલવું એ કરતાં ઘાટો સ્પ્રે કરવો સારો. તો આપણે ગેલેલિયો પણ વાપરી શકીએ. પછી તમે જુઓ તો અર્ગોન, હારી અર્ગોન, ટાટા કંપનીનું અર્ગોન. તો આ પણ મિત્રો એવું જ છે, એકરે દસ પંપ કરવાના છે અને આપણે એકરે દસ પંપ કરો તો વીસ મિલી નાખો તો પણ ચાલે, કદાચ એક બે ઓછા કરવો હોય તો પચીસ મિલીનું માપ છે. તો આપણે પચીસ નાખવું કંઈ નથી કરવું, વીસ મિલી નાખી અને એકરે દસ પંપ કરી અને ઘાટો સ્પ્રે કરી દો એટલે કાળીઓ આવવાના ચાન્સ ઓછા. પછી તમે જુઓ મિત્રો તો બાયર કંપનીનું નેટિયો, બરોબર, તો આના પર રિઝલ્ટ સારા છે. ગયા વર્ષે વેચાણું હતું, આગલા વર્ષે વેચાણું હતું, સારું એવું માર્કેટમાં ત્રણ તમે જુઓ તો માર્કેટમાં વધારે પ્રમાણમાં વેચાય છે. તો અઢીસો ગ્રામનું પેકેટ છે, અઢારથી વીસ પંપ તમે કરી શકો. આપણે અઢારે નહીં અને વીસ પંપ કરી અને ઘાટો સ્પ્રે કરી દેવાનો, વીસ પંપ કરી અને બે એકરમાં આપણે છંટકાવ કરી દેવાનો. તો પણ આનું પણ એવું નામ છે બાયરનું નેટિયોનું, આનું પણ રિઝલ્ટ સારું એવું છે મિત્રો. અને આ જે મેં દવા મિત્રો કીધી એ તમારું કાળિયું તો રોકશે, પણ સાથે સાથે બે ડોઝ તમે આપશો તો જે ઉત્પાદન મળતું હશે એ ઉત્પાદન પણ વધીને તમને મળશે. દાખલા તરીકે આ દવા નેટિયો જેટલા રૂપિયામાં મળતી એટલામાં, દાખલા તરીકે આ ઓગણીસોથી લઈને તે બે હજારની આજુબાજુમાં મળે, તો આપણે એના કદાચ બે હજાર ગણો, બે હજાર રૂપિયા તમારા બે એકરમાં થયા, એક એકરે હજાર રૂપિયાનો ખર્ચો થયો. તો હું માનું છું એક એકરે હજાર રૂપિયાનો ખર્ચો તમે આનો કર્યો તો એક એકરે આપણે હું એમ નથી કહેતું ઝાઝું જીરું વધે, વીઘે આપણે પાંચ છ મણ નથી વધારી દેવું, એક એકરે ખાલી બેથી ત્રણ મણ જીરાનું ઉત્પાદન આપણને વધે તો પણ આના પૈસા વસૂલ થઈ જાય. એટલે આ નેટિયો હે, ગેલેલિયો હે, અર્ગોન હે, આવી દવા તમે મિત્રો છાંટો તો ઉત્પાદન સાથે સાથે વધે છે. તમારે કદાચ જોવું હોય તો થોડા ક્યારા બાકી મૂકજો, એક એકર બાકી મૂકજો, બીજા એકરમાં છાંટજો, અથવા તો ઝાઝા એકર બાકી મૂકજો અને એક એકરમાં છાંટીને જોઈ લેજો. કાળી તો રોકે જ છે પણ ઉત્પાદન પણ વધે છે. એ હમણાં ચાર પાંચ વર્ષથી મેં ન કીધું કે ખેડૂતોમાં સિત્તેરથી એંશી ટકા કાળીની દવા છાંટવા માંડ્યાના એડવાન્સમાં, એમને પણ ખબર પડી કે આનાથી ખરેખર ઉત્પાદન વધે છે એટલે વાપરવા માંડ્યાના. બાકી સાત આઠ વર્ષ પહેલાં કાર્યું આવતું હતું ને પછી દોડાદોડી કરતા હતા, પણ હવે એટલી બધી દોડાદોડી નથી કરતા. ખેડૂત પણ હવે હોશિયાર થઈ ગયા કે ના ખરેખર વાપરવું જોઈએ. અને આ મેં જાહેરાત કરી તો આ કોઈ મારી ઘરની નથી કે નથી મારો આમાં ભાગ, પણ સારી એવી કંપની છે, સ્ટાન્ડર્ડ કંપની છે, એટલે હું ભલામણ તમને કરું છું કે ભાઈ સારી એવી કંપનીના ફૂગનાશક તમે મિત્રો વાપરો, ચાલુ ચેલા લોકલ કંપનીના ન વાપરો. એટલે કે સારા વાપરો તો એમાં રિઝલ્ટ આપણને હવાયું મળે, સારું મળે. તો ખેડૂત મિત્રો, આ અમારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર જરૂરથી કરજો, પણ સબસ્ક્રાઈબ કરવું પણ ના ભૂલતા, જેથી કરીને તમને અવનવી માહિતી અલગ અલગ પાકની બધી મળતી રહે. નમસ્કાર.